જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. મિત્રો, તમે જે Volvo કંપનીની S16 ગાડી જોઈ રહ્યા છો, Volvo 16 વેચી દેવાની છે. ડીઝલ વેરિયન્ટ ગાડી, 2014નું મોડલ છે, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. Volvo S16 વેચી દેવાની છે. સાચવેલી ગાડી, ડીઝલ વેરિયન્ટ ગાડી, બ્લુ કલરમાં તમે ગાડી જોઈ શકો છો. કંપની કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Volvo S16 વેચી દેવાની છે. મિત્રો, તો વિડીયો પૂરો જોતા રહેજો. આ Volvo S16 ગાડીની બધી જ માહિતી વિડીયોમાં મળી રહેશે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે જો Volvo ગાડી ખરીદવાની ઈચ્છા હોય, Volvo S16, તો ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળી રહેશે. ખોડલ મોટર્સમાં સુરત જોવા મળી રહેશે. તમારે જો રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. ત્યાં તમે જઈ કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ તમે ગાડી ખરીદી શકો છો. એકદમ સાચવેલી ગાડી છે, ડીઝલ વેરિયન્ટ ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી છે. ગાડીનો વીમો પૂરો થઈ ગયો છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય, ગાડીના કિંમત વિશે જણાવી દો તો કિંમત 10,90,000 રાખેલી છે. કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે, નોર્મલ ફેરફાર કરી આપવામાં આવશે. જો મિત્રો તમારે આ Volvo S16 ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો તમે ભાઈનો કોન્ટેક કરી શકો છો. આ વિડીયો તમે જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે તમને એમનો નંબર મળી રહેશે. 909915વાળા ત્યાં ગાડીવાળા ભાઈના નંબર છે. તમે જે આ વિડીયો જોઈ રહ્યા છો ને, આ વિડીયોના નીચે જ નંબર મળી રહેશે. તમે તેમને ફોન કરીને આ ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. એકદમ સાચવેલી ગાડી, ફૂલ જવાબદારી સાથે Volvo S16 વેચી દેવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય ગાડી, તો તમે રૂબરૂ જઈ શકો છો. અત્યાર સુધીમાં આ ગાડી 1,07,000 કિલોમીટર ચલાવેલી છે. કિલોમીટર ગેરેન્ટેડ જોવા મળી રહેશે. કંપની રેકોર્ડ ગાડી, બ્લુ કલરમાં તમે Volvo જોઈ શકો છો. સાચવેલી ગાડી, કંપની રેકોર્ડ ગાડી, ગુડ કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય તો તમે રૂબરૂ સુરત જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.